જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? મજામાં મજામાં? તો મસ્ત મજાનો હવાર થઈ ગયો છે. ભીહું ભીહું ધોવાઈ ગઈ છે આપણે ને જો સાહ વધારે સાહ થવા મૂકી છે, ધરાવી દીધી છે. સાહ થઈ જાય ને આપણે બનાવી નાખી રોટલી. આજ છે ઠંડી એટલે મજા આવે. અત્યારમાં ફૂલ ટાઈટ પડે છે. આખો દી શું થાય, પવન ધીરે ધીરે નીકળે છે. બહુ ના નીકળે તો તો સારું, પણ આપણા હાથમાં વસ્તુ હે નહીં, તો કુદરતી છે. હાલ આપણે ફટાફટ રોટલી કરી નાખીએ, પછી આડા બીજું કામ કરી લઈએ. આજ પણ મજૂર આવવાના છે. હાલ આપણે રોટલી કરી લીધી છે અને છાશ વધારે ગઈ, બધું કામ થઈ ગયું છે. થોડોક તડકો નીકળી ગયો ને મજૂર પણ આવી ગયા છે. તો આપણે ગેન રોટલી દેતા હોય ને હીરાતા હોય ને ખબર નહીં, તો એક એકમાં મારી દુખે, પાણી જાય રાખે, શું થયું એ ખબર નહીં. હાલો માલ બધા ખાઈ છે તો આપણે હીરો લે, પછી માલને પાવાની રહે. હાલો હાલો આપણે હીરા લઈને તો આ બધા ખાઈ લઈએ, પછી વાહિંદા ઓલ વાહિંદા કામ પીવું પાઈ લઈ. હા, પવન તો અત્યારમાં તો ઓછો ઓછો હે, બહુ નથી, પણ પછી કંઈ નક્કી નંબરે. એટલે આપણે ઘરનું બધું કામ થઈ ગયું હોય ને આપણે માલ છોડી દીધા હોય અને હવે ભીહું ધીરે ધીરે બધી પાઈ લે. બહુ હે તો પછી સા પાણી ને એવું કરવાનું રહે. જો અહીંયા હે ને ભરિયાવાનું કામકાજ ચાલુ કરી દીધું છે અને બે માં દીકરો બનાવે છે ને આને જો પાણી પીવું નથી અત્યારમાં, ટાઢું લાગે છે, વળી પીએ ને ઘોટડા ભરે છે, એવું કામકાજ ચાલે છે. પવન તો જો પાછો માંડ્યો ધીરે ધીરે નીકળવા, એકદમ ટાઈટ ને એવું હે. એ આપણે વાં ઓલા ખૂણામાં હે ને હાલે હે, જો દેખાય વાઢવાનું કામકાજ. ને અહીંયા ભરી એકલે દી ઓલા વાઢ્યા હતા તે કરી નાખે, એવું બધું કામકાજ હે. ચાલ આપણે તૈયાર થઈ ગયા હે ને આપણે જવું હે ખંભાળીએ. તો હાલો બેને રજો વ્લોગમાં. અત્યારમાં તો હાર પીટ તરબૂચ બરબૂચ ખાઈ લીધું છે ને બીજું બધું કામ થઈ ગયું છે અને આપણે જવાનું હે, થોડુંક કામ હે, કરતા આવીએ. હાલો.
ચોખ્ખું હોય પાછું પાણી નહીં. હાલો, આપણે આવ્યા હતા ખંભાળીએ, થાકી ગયા અને હે ને હું પાઉંભાજી તો અત્યારે હે ને બપોર થઈ ગયા, નહીં કેટલા, 2 વાગ્યા હતા, 2 2:30 થઈ ગયા. ખાવા આવ્યા, થોડું ઘણું તો ખાઈ લે, પછી નીકળી ઘર તરફ. થાકી ગયા, કંટાળો આવે. હાલો, આપણે આવી ગયા હેડી રહ પીવા. તો ભાઈ બનાવે ને આપણે પીને. આપણું રાવકા ડેમ હે ને કેટલું ખાલી થઈ ગયું. હવે તો લગભગ ખેતરું માંડ્યા ખાલી થવા. હવે તો થોડુંક છે પાણી. હજી એમ તો ખૂટશે નહીં, ખૂટશે, તલ પાકી જાય દોઢક મહિના. હા, બસ એટલું જ માન રહે. હજી તો બધા ખેતરું ખાલી થઈ જાય નહીં, થઈ ગયા તો નદી રહે ને ખાલી. તો મહિના તલ ને જુવારું ને વૌવા. આપણે ઘેરે આવતા રહ્યા, થોડીક પોરો ખાલી, કપડાં ચેન્જ કરી લે, પછી આ ડવરું બીજું કામ કરવાનું રહે. આપણે બીજું બધું કામકાજ થઈ ગયું હોય અને આપણે હેને આવી ગયા વાહિદા કરવા, કેમ કે થોડુંક મોડું થઈ ગયું હતું. થોડીક પોરો કર્યો, પોરો ખાધો, નાસ્તો કર્યો અને એમાં મોડું થઈ ગયું ને જો માલ પાછું ખાઈ લીધું છે ને આપણે વાહિદા કરી નાખી, પછી માલ પાન રહે. તો 6 વાગ્યા. તો હાલ આપણે હેને મસ્ત મજાના વાહિદા કરી નાખ્યા અને ભીહું પાવાની છે. તો આપણે હજી તો દી ઘણો બધો હોય તો આપણે ભીહું પાઈ લઉં. અને હવે તો લગભગ ખેતરમાં હે ને અમારે જો અત્યારે તો હે ને મજૂર છૂટી ગયા છે, તો ઘણા વાટે હે, આમાં દેખાય નહીં. હવે તો એકાદો દી બે દી થાય કદાચ વાટતા, કેમ કે હામટે આવે તો ભેગ થાય ને દેખાય, નકર બહુ એટલું બધું દેખાય નહીં. હવે તો આજ તો ખંભાળીએ ગયા તો લગભગ ખેતરોમાં વાટ પડી ગયો પૂરું.
હવે તો કોક ના અમારે જવાનું મજૂર નથી જડ્યા ને એના જ રહ્યા, બાકી તો પૂરું બધાને એકદમ. હવે તો તૈલું બૈલું બધા જેના ખેતર ખાલી થઈ એમાં વવાવા માંડ્યા હે અને જીરા ઉપડી ગયા હે. બધાને તરવાળા ખાલી થઈ ગયા એમાં બધા કોઈ જુવારના કોઈ તોલને વાવી દીધું હોય ને એકદમ મસ્ત. અત્યારે જો તમને બતાવું પાછળનું વ્યૂ બતાવું, કેમ કે આમ કેમેરામાં બતાવે ફૂલ. જો આ પટ્ટો છે ને એટલો, જો મામી હજી હી મજૂર વહી ગયા પણ અહીંયા ડાવરું કંઈક કરે છે. અને જો આ થોડોક પટ્ટો રહ્યો વાઢવાનો, બાકી બધું વટાઈ ગયું ને તડકો જ ઘણો હોય એટલે આમ પ્રકાશ બહુ આવે. પવન તો અત્યારે પડી ગયો તો વાંધો નથી ને, આપણે બકાલામાં ખોર થઈ ગયો પણ નેદું હે કેદી નીદીને ખબર નહીં. તો આપણે વેરું નહીં આવે, કેમ કે આપણે કાલ કપડાં ધોવાનો આગો થઈ ગયો ઘણો બધો, તો ધોવા જો હે અને એવું બધું હે ને. તો હાલ આપણે ભીહું ભીહું પાઈ લઈ. ચા નવરા બેઠા પણ ટેકો દેવા જતા નથી, બોલો ફોનમાં જોવું હે નહીં. ફાકી બનાવો કે ખાઈ લીધી? ચાલો એવું હે ને આપણે ભીહું પાન બાકી હે તો પાઈ આવી જરાક પાણી પાણી પી પછી જાય. તો એટલો દી રહ્યો હે અને આપણે ભરવા હે કોથરિયા. આપણે બધું કામ કરીને ફટાફટ આવી ગયા કોથરિયા ભરવા. કોથરિયા ભરી લઈ પછી ભીહું આપણે દોવાની રહે તો ફટાફટ પછી ભીહું દોઈ નહીં કોથરિયા ભરીને પછી નવરથ પછી આપણે વીડિયો એડિટ કરવા રહે. હાલ આપણે કોથરિયા ભરવા ને ફટાફટ કોથરિયા ભરી નાખી. હાલ આપણે ભીહું દઈને આવતા રહ્યા હઈ અને હવે થઈ ગયા ફ્રી. અને હવે આપણે રોટલા બનાવવાના હે. પહેલાં એની પહેલાં આપણે એને સગડી તપે તો વીડિયો એડિટ કરી અપલોડ કરી દઈ. તો હાલો આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરી હે. મળશું પાછા કાલના નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તો બધાને મસ્ત મજાને એક લાઇક કરતા જવો અને મસ્ત મજાને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હજી સુધી કોઈ સબસ્ક્રાઈબ ના કર્યું તો જરાક ઘંટડી બજાવતા આવજો. હાલો મળશું પાછા કાલના નવા બ્લોગમાં.